પ્રકરણ પાંચ. પ્રવૃત્તિ. પતિતપાવનતા. ઈશુના ઉપદેશની કુમાર્ગે ગયેલી સ્ત્રીઓ પર કેટલી અસર થતી હતી અને તેનું હૃદય એમના પ્રતિ કેટલા દયાભાવથી છલકાતું હતું એનું એક દૃષ્ટાંત છે. કુલટાનો ઉદ્ધાર. એકવાર ઈશુને એક ફેરસીએ જમવાનું નોતરું દીધું. તે સ્વીકારી ઈશુ એને ત્યાં જમવા ગયો. સર્વે જમતા હતા એટલામાં એક હલકો ધંધો કરનારી સ્ત્રી આવી અને ઈશુના ચરણને આંસુ વડે ધોવા લાગી. પછી પોતાના વાળથી જ પગને લૂછી નાખ્યા અને એને સુવાસિક લગાડ્યું. આ જોઈને યજમાનને શંકા થઈ કે આ ઈશુ પૈગંબર મનાય છે, પણ જો એ ખરો પૈગંબર હોય તો આ સ્ત્રી કેવી ચાલની છે તેની એને ખબર હોય અને એને એ પોતાના પગને અડવા દે નહીં. ઈશુ એના હૃદયના કુતર્કને સમજી ગયો અને એને સમજાવવાના ઉદ્દેશ્યથી બોલ્યો. લેણદારનું દૃષ્ટાંત. સાયમન, ધારો કે એક માણસના બે દેવાદાર છે. એકની પાસે પાંચસોનું લેણું છે અને બીજાની પાસે પચાસનું છે. બંને નાદાર થઈ ગયા છે. જાણી એ બંનેનું દેવું માફ કરે તો એના પ્રતિ કોણ વધારે કૃતજ્ઞ થાય? સાયમને કહ્યું, પાંચસોનો દેવાદાર. ઈશુ બોલ્યો, ખરી વાત. હવે આ બાઈને જો, હું તારે ઘેર આવ્યો પણ તે મને પગે ધોવા પાણી શીકે આપ્યું નહીં, પણ આ બાઈએ મારા પગને પોતાના આંસુ વડે ધોયા અને પોતાના કેસથી લૂછ્યા. તું મારે પગે પડ્યો નહીં, પણ આ બાઈ આવી છે ત્યારથી મારા પગને છોડતી નથી. તે મારા કપાળને પણ સુવાસિક અર્પ્યું નહીં, પણ આ બાઈએ મારા પગને લેપ કર્યો. માટે હું કહું છું કે એના પાપો ઘણા છે છતાં એ સર્વે ધોવાઈ ગયા છે, કારણ કે એનો પ્રેમ વિશેષ છે. જેના પાપો ઓછા ધોવાયા છે તેનો પ્રેમ પણ ઓછો છે. પછી સ્ત્રી તરફ વળી કહ્યું, જા બહેન, તારા સર્વ પાપો માફ થયા છે. નીચેનું દ્રષ્ટાંત એના જેવું જ અને એ જ પતિતપાવન વૃત્તિ દેખાડનારું છે. વ્યભિચારિણીને માફી. એકવાર કેટલાક પૂજારીઓ અને શાસ્ત્રીઓ એક સ્ત્રીને ઈસુ પાસે લઈ આવ્યા. તે બાઈ વ્યભિચાર કરતા પકડાઈ હતી. તેઓએ કહ્યું, મૂસાના ધારા પ્રમાણે આ બાઈને પથરા ફેંકીને મારવાની સજા થવી જોઈએ, પણ તમારી શી આજ્ઞા છે? આમ કરવામાં તેમનો હેતુ ઈશુને કોઈ રીતે શબ્દોમાં બાંધી લેવાનો હતો, પણ ઈશુએ કશું સાંભળ્યું જ ન હોય તેમ મૌન રાખ્યું. પછી તેઓએ તેનો જવાબ આપવા વારંવાર આગ્રહ કર્યો ત્યારે તેણે કહ્યું, તમારા પૈકી જે તદ્દન નિષ્પાપ હોય તે એને પહેલો પથરો મારે. એમ બોલી વળી પાછું જમીન પર દૃષ્ટિ રાખી બેઠા. આ સાંભળી તે માણસો એક પછી એક ઉઠીને ચાલતા થયા અને થોડી વારમાં તે બાઈ એકલી જ ત્યાં રહી ગઈ. તે જોઈ ઈશુએ તે બાઈને કહ્યું, તારા પર આરોપ મૂકનારાઓ ક્યાં ગયા? શું કોઈએ તને સજા ન કરી? તેણે કહ્યું, ના પ્રભુ. ઈશુએ કહ્યું, ત્યારે તારે ઘરે જા અને ફરીથી પાપ કરીશ નહીં. ફેરીસીઓનો દ્વેષ. પણ પંડિતો ઈશુને સમજી શક્યા નહીં.
પાપને માફ કરવાની હિંમત બતાવનાર આ ઉદ્ધત પુરુષ કોણ? એમ એમને થયું અને એમનો ઈશુ પ્રત્યેનો દ્વેષ વધતો જ ગયો. શિષ્યાઓ. બાર સાથીઓ ઉપરાંત કેટલીક સ્ત્રીઓ પણ હવે ઈશુ જોડે ફરવા લાગી. એ સર્વ સ્ત્રીઓનું જીવન ઈશુના ઉપદેશથી એટલું શુદ્ધ અને પવિત્ર બન્યું હતું કે જ્યારે ઈશુનો એના શિષ્યોએ પણ સાથ છોડ્યો ત્યારે એ જ એની પાસે ઊભી રહી હતી. મલિન દૈવતનો આરોપ. પછી ફેરીસી લોકો ઈશુના ચમત્કારો વિશે એમ કહેવા લાગ્યા કે એણે મેલી વિદ્યા સાધી છે અને એ ઈશ્વરનો દૂત નહીં પણ મલિન દેવોનો ઉપાસક છે. આના જવાબમાં ઈશુ એમ કહેતો કે કોઈ પણ દેવ કે પ્રાણી પોતાની વિરુદ્ધ જાય એવું કાર્ય કરે નહીં. મલિન દેવ ભૂતોને અને આસુરી સંપત્તિને મનુષ્યોમાં પ્રેરે પણ એને કાઢે નહીં. હું મલિન દૈવતવાળો હોઉં તો તેની સાહ્યથી ભૂતાદિકને કાઢી શકું નહીં. માતા અને ભાઈઓની અશ્રદ્ધા. ઈસુનો ઉપદેશ સાંભળી એક સ્ત્રી બોલી, જેની કુખે આવો પુત્ર જન્મ્યો છે અને જેની છાતીએ ધાવ્યો છે તે માતાને ધન્ય છે. પણ જ્યારે અન્ય શ્રોતાઓ ઈસુના ઉપદેશથી આટલા આકર્ષાતા હતા ત્યારે એના સગા મા અને ભાઈઓ એને ચિત્તભ્રમ થયેલો અથવા ભૂતથી પીડાતો માનતા. તેથી એણે પેલી સ્ત્રીને કહ્યું, પણ જે મારા વચન સાંભળીને પોતાના હૃદયમાં સાચવી રાખે છે તે એથીય મારી માતાથીય વધારે ધન્ય છે. દિવ્યની માંગણી. ફેરીસીઓની પજવણી દિવસે દિવસે વધતી જ ગઈ. ઈશુ પોતે ખ્રિસ્ત છે એમ એણે કોઈક દિવ્ય પરીક્ષા આપી સિદ્ધ કરી બતાવવું એવી એ માંગણી કરવા લાગ્યા. ઈશુને પોતાના ભાવિની ઝાંખી થતી હોય એમ જણાય છે. એ પોતાના મરણથી જ પોતાની પરીક્ષા આપશે એમ મોઘમપણે સૂચવતો. તો પણ એનું કાર્ય ચાલુ જ હતું. શિષ્યોની રવાનગી. હવે એ પોતાના શિષ્યોને પણ ઉપદેશ અર્થે મોકલવા લાગ્યો. એણે એમને પોતાની સાથે લાકડી, ભાથું, પૈસા કે એકથી વધારે વસ્ત્ર રાખવાની મનાઈ કરી હતી. એ લોકો ફરી આવીને પાછા ઈસુને મળતા અને કરેલા કાર્યોનો અહેવાલ આપતા. ફેરીસીઓની જડતા. એકવાર વળી પાછો તંબુ નિવાસ પર્વ સુક્કોથને સમયે ઈશુ યરૂશલેમ ગયો અને મંદિરમાં ઉપદેશ દેવા લાગ્યો. એના ઉપદેશનો અર્થ જ ફેરીસી લોકો સમજી શકતા ન હતા. ઈસુ આત્મનિષ્ઠ હતો અને આત્મા શબ્દનો ઉચ્ચાર કર્યા વિના પોતાને અજર અમર સનાતન કહેવડાવતો હતો. એણે સાંભળનારા એને સાડા ત્રણ હાથના એક પૂતળા તરીકે જ જોતા અને એટલો જ ઈશુ એમ માનતા. તેથી જ્યારે એ કહેતો કે તમે મને શોધી શકવાના નથી ત્યારે લોકો એના શબ્દો સ્થૂલ અર્થમાં જ સમજતા અને એ નસવા સંતાવા માંગે છે એમ ધારતા. એ જ્યારે કહેતો હું યહૂદીઓના પૂર્વજોથી પણ પહેલો છું ત્યારે ફેરીસીઓ એને ગાંડો, જુઠ્ઠો, પૂર્વજોનું અપમાન કરવાવાળો કે નાસ્તિક સમજતા. એ જ્યારે પોતાને પરમેશ્વર પુત્ર કહેતો ત્યારે એને બડાઈખોર માનતા અને આ કારણથી એ ઝનૂની લોકો એના ઉપર ક્રોધથી ઉલટતા અને મારી નાખવા તૈયાર થતા. પ્રજાનો રોષ. યહૂદિયા ભારતવર્ષ ન હતું. જે આધ્યાત્મિક કોટીની વાતો ઈશુ કહેતો તે સમજવા જેટલી શક્તિ ધરાવનારા ત્યાં શ્રોતાગણ જ ન હતો.
ઈશુના શબ્દોમાં જ કહીએ તો એના વચન મૌક્તિકો ડુક્કર આગળ વેરાતા હતા. એની આધ્યાત્મિક સ્થિતિ એ પ્રજા સમજી શકતી ન હતી અને ઈસુ એમની વિધિઓ અને રૂઢિઓનું યથાશાસ્ત્ર પાલન કરતો નહીં, એના શિષ્યો વિશ્રાંતિવાર બરાબર પાળતા નહીં, ઉપવાસો કરતા નહીં, જમતા પહેલાં હાથ ધોવાની કાળજી રાખતા નહીં વગેરે વગેરે એમને મન મહત્ત્વની અને ધર્મના આવશ્યક ચિહ્નોની અવગણના થતી એ એ ઝનૂની અને વહેમી પ્રજા સહન કરી શકતી નહોતી. આવા કારણોને લીધે ઈશુનો જીવ હવે હર પળે જોખમમાં હતો. છતાં ચાર છ મહિના એને ગેલિલીમાં ફરી આવવાનું મળ્યું. હજારો માણસો ઈસુનો ઉપદેશ સાંભળવા આવતા, પણ એનું શિષ્યત્વ સ્વીકારવા થોડા જ આતુર હતા. શિષ્યોની ઉણપ. એ પણ હવે કોઈને પોતાના સાથી કરવા ઈચ્છતો નહોતો. જે પોતાનો ક્રૂસ લઈને ચાલી શકે તે મારા સાથીદાર થઈ શકે એમ એ કહેતો. માનવજાતિ પ્રત્યેના પોતાના પ્રેમની પરીક્ષા એણે મરણથી જ આપવી પડશે એમ એ વારંવાર સૂચવતો, પણ એનો નિત્ય સહવાસ કરનારા શિષ્યો પણ એને સમજી શકતા નહીં. એ લોકોના મનમાં પણ ઊંડે ઊંડે એમ જ રહ્યું હતું કે ઈશુ મોડો વહેલો યહૂદી લોકોનું ભૌતિક રાજ્ય સ્થાપશે અને તેથી એ રાજ્ય પ્રાપ્ત થયા બાદ એને જમણે અને ડાબે હાથે બેસવાનો એ મનોરથ કરતા. ઈશુ અને જેમની સાથે એ રહ્યો હતો તે બે વચ્ચે આટલું બધું બુદ્ધિનું અંતર હતું. નોંધ: પાપોની માફી. જેના જીવનમાં કદી નાનો મોટો દોષ થયો નથી એવો કોણ હશે? જે દોષોની માફી જ ન થાય તો જગતમાં એકેય જીવને ઉન્નત થવાની આશા જ ન રહે. પણ ગમે તેટલું એક કાળે દોષિત જીવન વીત્યું હોય છતાં જેના હૃદયમાં તીવ્ર અનુતાપની જ્વાળા સળગી ઉઠે અને પ્રેમ વૃત્તિનો ઉદ્ભવ થાય એને માટે શાંતિનું દ્વાર ઉઘડી જાય. ઈશુએ કરેલા કુલટાના ઉદ્ધારમાં શું કે સંતોએ કરેલા અજામિલના ઉદ્ધારમાં શું, આ જ વસ્તુનું પ્રતિપાદન છે. અનુતાપનો અગ્નિ અને પ્રેમનો સોહાગ હૃદયની સર્વે અશુદ્ધિ બાળી નાખી એને શુદ્ધ કાંચન જેવું કરવા શક્તિમાન થાય એ સિવાય બીજો માર્ગ પણ નથી. પતિતપાવનતા એ સંતોનો ગુણ છે. આત્મ ઉન્નતિની સામાન્ય ઈચ્છાવાળાઓએ એનું અનુકરણ કરતા સાવધ રહેવું. જ્યાં સુધી પોતાના હૃદયના વિકારો શાંત ન થયા હોય, જ્યાં સુધી દુષ્ટ દર્શન, દુષ્ટ શબ્દ, દુષ્ટ સંગતિ હૃદયમાં વિકારો ઉત્પન્ન કરી શકતા હોય, ત્યાં સુધી કદાચ મનની દૃષ્ટિ વૃત્તિઓ જ પતિતપાવનતાની મોહક વૃત્તિનું સ્વરૂપ લે અને એકવાર એ વૃત્તિ ફસાવે તો અધોગતિના કયા ખાડામાં નાખી દે તે કહેવાય નહીં. આત્મ ઉન્નતિનો ક્રમ આ પ્રમાણે છે. પહેલું, જ્યાં સુધી હૃદયમાં વિકારો ઉદ્ભવે છે ત્યાં સુધી પ્રયત્નપૂર્વક સત્સંગનું અનુશીલન અને કુસંગનો અત્યંત સાવધાનતાપૂર્વક ત્યાગ. બીજું, જ્યાં સુધી દુષ્ટ પ્રતિ આપોઆપ કરુણા ઉઠતી નથી ત્યાં સુધી તેમની ઉપેક્ષા કરવી.
અને સજ્જનો પ્રત્યે પૂજ્ય ભાવના, મુદિતા વધાર્યા કરવી. સજ્જન કેવળ પૂજ્ય ન લાગે પણ એ જ આપણને પ્રિય બની જાય ત્યાં સુધી એ વૃત્તિઓને પોષ્યા જ કરવી. જે માણસો પ્રત્યે આપણને આદર પૂજ્યભાવ હોય છે તે આપણને પ્રિય પણ હોય છે એમ હંમેશા નથી હોતું, પણ જ્યાં સુધી પૂજ્યને પ્રિય નથી કર્યો ત્યાં સુધી આપણી અને એની વચ્ચે અંતર રહ્યા જ કરવાનું. માટે પૂજ્યને પ્રિય બનાવી દેવા તરફ મનનું વલણ કરવું. ત્રીજું, પૂજ્ય મિત્ર ભાવનાથી પ્રેમ પાત્ર થાય ત્યારે દુષ્ટ અને પતિત કરુણ ભાવનાથી પ્રેમ પાત્ર થઈ જાય પછી પતિતનો ઉદ્ધાર કરવો જોઈએ એવો વિચારપૂર્વક પ્રયત્ન કરવો નહીં પડે, પણ એ સ્વભાવ બની જશે. જેનો એ સ્વભાવ થાય તે જ ખરો પતિતનો ઉદ્ધારક થાય. તીવ્ર કરુણા ભાવનાથી પોષાયેલા વિશુદ્ધ પ્રેમનો પ્રવાહ હૃદયમાં વહેવા માંડે પછી સ્પૃશ્ય અસ્પૃશ્યતા જેવા વિધિ નિષેધ કે હિંસા અહિંસાના પ્રશ્નોના કેમ નિર્ણય કરવા એ વિશે શંકા જ નહીં રહે. એ પ્રવાહને રોકવા કોઈ સ્મૃતિ કે શાસ્ત્ર શક્તિમાન નહીં થાય. શુદ્ધ પ્રેમ ભાવની એ જ નિશાની કે જેના પ્રત્યે પ્રેમ હોય તેની સેવા કરવા માટે એ પોતાના સર્વસ્વનો ત્યાગ કરાવી દે. શરીર, સગવડ, આરોગ્ય, ધન, લોકલજ્જા, ભૂખ તરસ અને છેવટે નરકવાસની ભીતિ પણ એને કરુણા પ્રેરિત માર્ગ લેતા અટકાવી શકે નહીં. જ્યાં સુધી જેના પ્રતિ પ્રેમ છે તેવા તરફ કિંચિત પણ સ્થૂળ કે માનસિક કે બૌદ્ધિક સુખ કે લાભ મેળવવાની આશા રહી છે ત્યાં સુધી શુદ્ધ પ્રેમ ઉદ્ભવ્યો નથી. શુદ્ધ પ્રેમ એ આપવાવાળો છે, લેવાવાળો નથી. લોકલજ્જા અને શાસ્ત્રોક્ત વિધિ નિષેધનું ઉલ્લંઘન કરનારા બે પ્રકારના લોકો હોય છે. સ્વચ્છંદી અને વિશુદ્ધ પ્રેમવાળા. વિશુદ્ધ પ્રેમ ન થાય ત્યાં સુધી લોકલજ્જા અને શાસ્ત્ર મર્યાદાના પાલનમાં શ્રેય છે. વિશુદ્ધ પ્રેમવાળો લોક કે શાસ્ત્રની નીતિ મર્યાદાનું ઉલ્લંઘન કરતો નથી, પણ સામાન્ય જનોની નિર્બળતાને માન આપી વ્યવહાર કુશળતાની દૃષ્ટિએ લોક અથવા શાસ્ત્રે સત્ય, ન્યાય ઇત્યાદિ ઉપર પણ જે મર્યાદા બાંધી દીધી હોય છે તે મર્યાદામાં એ બંધાઈ રહેતો નથી અને એ મર્યાદા ઉલ્લંઘવા માટે વ્યવહારબદ્ધ લોકો તેની અપકીર્તિ, ઠેકડી કે નિંદા કરે તેને તે ગણકારતો નથી તથા તેટલા પૂરતો શાસ્ત્રો પ્રતિ પણ ઉદાસીન થાય છે. સ્વચ્છંદી મનુષ્ય તો નીતિ અનીતિને માનતો જ નથી. સત્ય, અહિંસા, દયા, ક્ષમા, ઇન્દ્રિય જય ઇત્યાદિ વૃત્તિઓ માટે એને આદર કે પ્રેમ નથી. એ નાસ્તિક છે. લોકલજ્જા કે શાસ્ત્રોક્ત મર્યાદાઓનો કોઈક વિશુદ્ધ પ્રેમવાળાનું અનુકરણ કરીને અથવા એના વચનો ટાંકીને પણ એ ત્યાગ કરે તેમાં સમાજનું કલ્યાણ નથી, એ તો પાખંડ અને દંભને વધારવાવાળો છે. એથી ઉન્નતિની ઈચ્છાવાળાએ અત્યંત સાવધ રહેવું. એનો સંગ જ ન કરવો એના કરતાં મર્યાદામાં રહેનારો હજાર દરજ્જે સારો. વિશુદ્ધ મનુષ્યના સત્યાદિક સંપત્તિ અને ઇન્દ્રિય જય લોકોએ સ્વીકારેલા ધોરણો કરતાં ઊંચા હોય પણ નીચા ન જ હોય. એ વિધિ નિષેધનો ત્યાગ કરે તે માત્ર બાહ્ય ક્રિયાઓ અને રૂઢિઓના વિષયમાં એ ખાસ ધ્યાન રાખવું. દંભને ઓળખવાની એ જ કસોટી છે.